આજે આ બરવાડા ગામે લોકસભાની ચૂંટણી પચ્યા પછી અને આપ સૌના આશીર્વાદ મળ્યા પછી પહેલી વાર આવીશું બધે સ્વાગત કર્યું એ બધું તમારા બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું આમ તો ગઈકાલે જ દીધું હતું કીધું તમે પાંચ દસ જણા હાજર રહેજો દરેક આપણી જિલ્લા પંચાયતની સીટ બીજે તો બધા આગેવાનોને એમને બધા કહેવા મેળ્યા છે મીઠા આ પટવા એમાં હોય એટલે બીજે બધાને કહેવા આવવા હું ખૂબ તમને આવી છું કે ચૂંટણીમાં નહોતું હોવાનું હમણાં બે મહિનાથી બે ત્રણ મહિનાથી આ બાજુ હોવાનું નતું એક તો પણ મારી આવું ને બધાય મળે એટલે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કાયમી નાના મોટો હવે જેટલું પહેલું અવાતું એટલું નતું અવાતું એટલે ફરિયાદ નાના પટી આવી છે પઠોળી જેટલું થાય એટલું પ્રયત્ન કરીશ કેમ કે ત્રણ તાલુકા હતા હવે ચૌદ તાલુકા થયા પહેલા ગાંધીનગર થી હું રાતે નીકળું તો બે કલાક વાયદાથી અને હવે અહીંયાથી આવવું હોય તો એક હજાર કિલોમીટર રાહવાના થાય એક હજાર કિલોમીટર આવવાના છે એટલે છતાં પણ જેટલું શક્ય હોય છે એટલું પ્રયત્ન મારો કાયમી રહેશે દરેક તાલુકામાં આભારદર્શન કાર્યક્રમ થયો બારે દસ દસ બાર તાલુકાનો કાર્યક્રમ વધી ગયો વાવ બાપરને સોઈકામ આપણા વિધાનસભાનો વિસ્તાર હતો એટલે કીધું અલગ અલગ રાખું એના કરતાં ત્રણેય તાલુકાનું ચોવીસ તારીખે આપણે ભેગું ત્યાં વાવ મુકામે રાખશું અને વાવ એટલા માટે રાજ્યો છે કે બધાને વચ્ચે પડે ત્યાં પટાને નજીક પડે આખા કાંઠાને નજીક પડે અને બધાને ત્રિ કિલોમીટરના એરિયામાં ત્રણે ત્રણ તાલુકા આવી જાય અને આપ સૌ ત્યાં વધારજું આગેવાનો લો છે એમને બાજી ખાન ગાડીની વ્યવસ્થા જે કરવાની હોય કરજો જે એમાં ડીઝલ બીજલની વ્યવસ્થાથી કરવાની હોય કરજો ના કરો તો અમે કરશું

અને આ બાજુ નો ભાભર આ બાજુ નો પટ્ટો ને આપણે ત્યાં ચિંચગામ કીધું છે એટલે ચિંચગામ થી એટલે બધા જ બાઈકો અહીંયા મોટા ભાગે બધા ભેગા થઈ રહ્યા છે એકાદ માણસ આપણે અહીંયા હાજર રહે છે પણ એવી કોઈ હરીફાઈ ના કરો તો એકા બીજા આમ શાંતિ આપણે જેમ કે નોતરું હું આલું છું એ ભાભર સારું એટલે આપણે તો જવાબદારી વાળા કેવા ને ભાવ ને કોઈ કામ કરતા પણ આપણે બધા જવાબદારી વાળા એટલે જવાબદારી પૂરેપૂરી જવાબદારી ના ભાગરૂપે આ કાર્યક્રમ કરજો કાંઈ હોંડા આપવામાં નાના મોટી હરીફાઈ ના કરતું શાંતિથી આપણું પોતાનું હોંડા છે કે આપણે પોતાની ગાડી છે પાછું આવવાનું છે જેટલો વહેલો પ્રોગ્રામ પૂરો થાય એટલો કરશું પણ હોંડા વાળાને વિનંતી કે રેલી પતિ ક્યાં બધાય નીકળી ના જતા પાર્કિંગ કરી વ્યવસ્થા મળી ગયા અને ગમી મીટિંગ આભાર વિધિ થાય પદે નીકળજો અને આ પ્રમાણેનું આયોજન આપણે બધું કરેલું છે ત્યારે

ચલાવતા આવડતું હોય ને ચલાવતું એમ સ્પર્શ ગોઠવતું હોય બધા તો એસી ટકા એવું હોય કે કોઈ ચલાવતા ના આવડતું હોય એવું ના હોય પણ તેને ચલાવતા ના આવડતું હોય ને પાછળ ઝંડાની ગયી બધી ટોપી અને ટી શર્ટની બધી વ્યવસ્થા કરેલી છે એટલે શક્ય છે તો આગલી તારીખે તેવી તારીખે મટીરિયલ પહોંચાડવા માટેના પ્રયત્નો કરશું પણ કદાચ આટલા સુધી ના પહોંચે તો એ એકદમ પંપે ટોપીની ઝંડાની બધી વ્યવસ્થા ત્યાં કરેલી છે એટલે આ પ્રમાણે એનું આયોજન કર્યું છે તમને બધાને આમંત્રણ આપવા માટે આવ્યા છીએ તમારો ખૂબ આભાર જિલ્લા ને તાલુકા પંચાયતની ચૂંટણી આવે એમાં પણ આ જેવો હંરાશો એવો જેવો રાખી અને જે તમે બધા જે નક્કી કરો એ ઉમેદવાર ટિકિટ અમે હારશો જીતાડો તમે સરપંચની ચૂંટણી હોય તો એમાં પણ ગામ ભાઈચારાની ભાવનાથી રે અને સારો સરપંચ આપણો પોતાનો સરપંચ સારો એટલે આપણો હોય એવો પ્રકાર પણ નાના મોટા ટાંપામાં આપણા માણસો ને ઉપયોગી બને એવા સરપંચ બધા હાજર રહ્યા ને એ બી તારીખે મતદાર યાદી નું સુધારાનું કામકાજ ચાલુ છે એટલે જેનો મતદાર યાદીમાં ઘરના નામ ના હોય એને નામ દાખલ કરાવજો આપણે બાર થી એક વર્ષ ચૂંટણીના ટાઈમે પાંચ હજાર રૂપિયા પડે છે

તમારા ગામમાં તો શીખવા દેવું ને અહીંયા આગળ શીખો આ નદી ગામમાં શીખવા મળતું આ સોટેડ શીખતા ને એવા ગોતા છે ને બધા એક વોટે બાકી ને રહેતું હોય કરાય વગર રહે જાય આપણું બાકી આપણે એમ ને એવી જેવી ગ્રામ પંચાયતની ની ચૂંટણી હોય ને એની લોકસભા ની હતી ના પહેલી વાર છે ને એક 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 બાર થી લાઈન એ વોટ કરાવે ને મારો કહેવા નો હતી દુખ ઈ કરી કે આ તો તમને પણ ના પાડે તમને કોઈ હમાલે બે કે રહેવા ના કરો બાજે કોઈ